ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા વેપારીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નવીન વર્ષને લઈને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ તેમજ વાઇસ ચેરમેન તથા આગેવાનો, વેપારી ભાઈઓની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો અને આગામી સમયમાં ધાનેરા માર્કેટ યાર્ડનો વિકાસ થાય તેની લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરા માર્કેટયાર્ડ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમ સ્નેહ મિલન કાર્યક્રમમાં ધાનેરા માર્કેટયાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ તથા વાઇસ ચેરમેન, કમિટી સદસ્ય અને મોટી સંખ્યામાં વેપારી ભાઈઓની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધાનેરા માર્કેટયાર્ડની નવા વર્ષમાં પ્રગતિ થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એકબીજાને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
નમસ્કાર. વિક્રમ સંવત 2082ના આજ રોજ ધાનેરા માર્કેટ યાર્ડ ખાતે નવા વર્ષનું વેપારી ભાઈઓ અને ખેડૂત મિત્રોનું સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં તમામ વેપારીઓ, ખેડૂત ભાઈઓ, મહેતાજીઓ અને તેમજ મજૂરો હાજર રહ્યા હતા અને તમામને પોતાના ધંધા રોજગાર માટે પ્રગતિ થાય તે માટે ધાનેરા માર્કેટ યાર્ડ પરિવાર વતી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
સંવત 2082ના નૂતન વર્ષ અભિનંદન પેટે આજે ધાનેરા મુકામે માર્કેટ યાર્ડમાં વેપારીઓ તથા ખેડૂત ભાઈઓ, મહેતાજી અને મજૂર વર્ગનું સંમેલન રાખવામાં આવેલું હતું. તેમાં મોટી સંખ્યામાં વેપારી ભાઈઓ અને ખેડૂત ભાઈઓની હાજરી હતી. સર્વને નવા વર્ષ નિમિત્તે શુભેચ્છા પાઠવી, એમનું આરોગ્ય, એમના ધંધા રોજગાર નવા વર્ષમાં ખૂબ ફૂલે ફાલે એવી શુભકામના પાઠવી. જય હિન્દ, જય ભારત.